નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના કલોલ ખાતે સરદાર ભવનમાં આજ રોજ પંચમહાલ જિલ્લા કોંગ્રેસની અગત્યની કારોબારી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પ્રમુખ શ્રી ચેતનસિંહ પરમાર તથા એઆઈસીસીના પ્રભારી હોદ્દેદારો બીએમ સંદીપ સાહેબ, ભીખાભાઈ રબારી, પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઓબ્ઝર્વર આનંદ ચૌધરી સાહેબ, ચંદ્રિકાબેન બારિયા તથા પીએમ પટેલની અધ્યક્ષતામાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચમહાલ જિલ્લા કોંગ્રેસના સર્વ વરિષ્ઠ આગેવાનો, પ્રદેશ હોદ્દેદારો શ્રી, જિલ્લા, તાલુકા પંચાયત, નગરપાલિકાના ચૂંટાયેલા નેતા, સદસ્યો, આગેવાનો, જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આવનારી પંચાયત તેમજ તાલુકા, જિલ્લા પંચાયત અને આવનારી વિધાનસભાની ચૂંટણીને લઈને દરેક ગામ સુધી તેમજ મતદારના ઘર સુધી પહોંચી અને મતદાર જાગૃત કરવાની સલાહ સૂચન તેમજ બૂથ લેવલની કામગીરીની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
एक्टिव है, इसलिए हम जाकर नहीं बोलते, नहीं तो वो लोग सोचकर भी नहीं आता। मैं भी कर्नाटक से आ रहा हूँ, मैं आकर इधर भाषण करना बहुत आसान है। क्यों? हर पाँच साल में हमारा सरकार में आता है, हर पाँच साल में हमारी सरकार आता है। मगर इधर इसलिए आकर थोड़ा भाषण कर, मगर इधर काम करना, मैं क्या भाषण कर रहा हूँ इतना आसान नहीं है, वो भी मेरे को पता है। मगर अभी ऐसे बोलकर ऐसा रखे तो अभी तीस साल हो गया, अभी थर्टी फाइव ईयर्स हो जाते हैं, अभी और छोड़े तो फोर्टी ईयर्स हो जाते हैं, करेक्ट है ना? इसलिए हम बहुत गैप नहीं है, बहुत गैप है तो नहीं बोलता था। तेलंगाना में बाईस परसेंट वोट इंप्रूव हुआ है, कितना? पदयात्रा कर रहा था, एक तरफ रेवंत रेड्डी सभा कर रहा था, कर्नाटक की तरफ सिद्धरामैया जाता था अटैक कर कर, एक तरफ डी के शिवकुमार भी आता था। मीन्स ऐसा लीडरशिप स्टेट में भी आपको काम।